રામ રામ ડાયરા ને કેમ છો બધા? મજામાં જશો કે આપણા વ્લોગ જોતા મજામાં જ હોય. અને ઘણા દિવસ પછી આજે પાછા એક વ્લોગમાં મળીએ છીએ તમને. અને આજે આવી ગયા છીએ વાડી અને ટમેટા જો સરસ મજાના ઉતારી લીધા છે. અમારે આ બેન ને બધા ટમેટા ઉતારે છે અને હું આવી ગયો છું વાડીએ, એટલે મેં કીધું વ્લોગ ગાય ગામાં બનાવવા મળું અને એક મસ્ત મજાનો વ્લોગ બનાવી નાખું. અને જો અમારા કાકા જો ટમેટા ઓલો કરે છે અને કાકાને આપણે મસ્ત મજાના લોકેશનમાં લઈ.
દેશી ટમેટા હો ભાઈ, દેશી ટમેટા,
શું કહેશો કાકા?
દેશી ટમેટા ખાવાની મજા આવે શિયાળામાં.
એમ
હાવ એક નંબર ટમેટા છે.
જો કીડીબેન ઉતારે છે ટમેટા. કીડીબેન કેમ છે?
બોલો
મસ્ત હે, સરસ મજાનું કંઈક ટમેટું ગોતીએ આપણે મિત્રો અને પછી ખાઈ. બતાવું તમને સરસ મજાનું ટમેટું. હાલો મળી ગયું છે આપણને. જો અમારા ભાણુભા, હે ભાણુભા, ટમેટું ખાવું છે?
એટલે મામા બોલાવે. મામા બોલાવે. આવ્યો તો
ક્યાં આવ્યો?
સવારે આવ્યો નતો.
ખબર આવ્યો છે? આ શું છે તારા હાથમાં?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર લઈ લીધું એમને? તે ઉડે કે ઉડતું નહીં તો હાલે જ છે ખાલી છે.
હા,
ઉડે એવું કેદી લેવું?
ઉડી હવારે.
સવારે લેવા જવાનું છે. એ અરે વાહ, અરે વાહ.
ડીટ્યુ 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 ભાઈ.
તો મિત્રો મસ્ત મજાના ટમેટા ઉતરી ગયા છે અને ટમેટા જે ઉતારે છે એ લોકોને આપણે મળી આવીએ. અને જો અહીંયા ગાજર પણ છે, ઓલા ગાજર હું સોરી હા હું ગુવાર પણ છે.
ભાઈ આવે તો
અને આ ટમેટાની ખેતી છે સરસ મજાની, મારી પાછળ જોઈ શકો છો હોય. અને હવે જાય છે અને આપણે ખાધી છે ફાંકી, તો આપણે માવો કાઢી નાખીએ.
વાડી આવી આપણે છે છે વાડી આવ્યા તમે?
માવો કાઢીને પછી ટમેટું ખાઈએ મિત્રો.
હાલો, આમ થોડી વારમાં આવી ગયો.
તો જો આ ટમેટાની ખેતી તમે મારી પાછળ જોઈ શકો છો કે આવી રીતની ટમેટા હોય. બહુ દુનિયાના ટમેટા પડ્યા અને બગાડે એવો છો. જુઓ તમે, દુનિયાના ટમેટા પડ્યા છે.
બરોબર એમ બરોબર છે.
જુઓ તમે
જો હમ
ભાઈ લાલ લાલ.
ક્યાં છે. હા હજી આમથી ઉતરતા આવે છે અને અમે જઈએ છીએ. હાલો કાકા, હાલે રાખો, હાલે રાખો. ઓહો મજા આવી ગયો ટમેટું ખાવાનું. મોન્ટુ ભાઈ તો ડોલ ચડાવે છે, ચડાવે ચડાવે.
એ લે મન તો
હા હા
હા મન તો
આઠ આઠ મંટુ આઠ. એ મંટુ મોન્ટુ ભાઈને કવર કરવા છે, મોન્ટુ ભાઈને કવર કરવા છે. મોન્ટુ ભાઈ શું કહેશો? પેલા ઉભા રહો, ઉભા રહીને કંઈક વાત કરો. કેમ લાગે તમને આ ટમેટા ઉતારવાની મજા આવે? હમ ક્યાં લઈ જવાના?
હવે નાખવા જવાનું છે.
એવું હે? હાલો નાખી આવો. લખનભાઈ આવે અમારે, જુઓ ટમેટા લઈને. જુઓ
હાલો હાલો બધા ખાવા લો.
હા હા, મસ્ત મજાની વાત કરી છે લખનભાઈ. અને આપણે થોડુંક દોડવું પડ્યું મોન્ટુભાઈને મોમેન્ટ લેવા માટે, તો હું વ્લોગ શૂટ કરી લઉં થોડોક, તો બિના રહેજો આપણા વ્લોગમાં. તો અમારે ડેનીભાઈ જો ટમેટા ઉતારે છે. ડેનીભાઈને ઝાઝા દિવસે વ્લોગમાં લઈએ છે આપણે. શું કહેશો ડેનીભાઈ, મજામાં એકદમ?
મજામાં.
હે, અમારે શિવાભાઈ તલ્લીવાળા એ પણ ટમેટા ઉતરે છે. શું કહેશો શિવાભાઈ?
બસ જો ટમેટા ઉતારી.
એવું છે, મજા આવે ટમેટા ઉતારવાની?
હા, મજા આવો.
તમે હેરડીમ ન ગયા?
નહીં નહીં,
એવું છે એમને,
શેરડીનું કામ ફાવે નહીં, હું જાઉં.
ઠીક. હા, એ સાચી વાત. તો શિવાભાઈને હારે હતા એ બધા હેરડીમાં આવી ગયા છે ને શિવાભાઈની રોકાણા છે અહીંયા. અને આપણે જઈએ હવે પરવીનભાઈ લખનભાઈને એ શું કરે છે, આપણને એક સરસ મજાનું ટમેટું ખવડાવે છે કે નહીં પૂછી લઈએ આપણે. જો એ અહીંયા ભર્યું છે તગારું, અને જો લખનભાઈ અમારે તોડે છે. શું કહીશો લખનભાઈ, મજા આવે ટમેટા ઉતારવાની? અને અમારે અમારે પરવીન, પરવીન કેમ છે? આમાં મીઠું ટમેટું હોય ખબર પડી જાય તને? અરે વાહ, જો આ મીઠું ટમેટું છે અને ખબર પડી જાય ઉતારવા વાળાને એવું હોય. અમારે ઋતિકાબેન, જે આપણે ઘઉંવાળા બેન, ઋતિકાબેન ટમેટી કેટલા સમયમાં પાકી જાય?
ટમેટી બે અઢી.
બે અઢી. ઘઉં
હા, અઢી ત્રણ.
અઢી ત્રણ મહિનામાં છે.
હા,
અમારે કિશુબેન આવે છે. કિશુબેન કેટલું ભણો તમે?
સાતમું.
એવું છે. ટમેટાનો વિષય ઘણા સમયથી કે તમારે?
હા,
એવું હે. વાહ, શું કરે ઓલા લોકો?
એના ઓલી કોથમરી છે હે.
કોઈ તમને જવા દેવાની એમ કે?
હા, ટમેટા મોકલવાનું મોવા.
તો મિત્રો આ ટમેટું એટલું મીઠું લાગ્યું ને વાત કરો. મિત્રો જો આ મૂળાના ફૂલ છે, મૂળો પાકી જાય ને પછી આવા ફૂલ થઈ જાય. અને જો આ કાચા ટમેટા જો કેવા આવા છે કંઈક. અને જો આ ડુંગળીનો એક કેરો ખાવા હાટો અહીં સ્પેશિયલ રાખ્યો છે. અને આ ટમેટી બધી જોરદાર છે, જો કંઈ ઘટે નહીં એવું. આપણે ઘડીક ઉતારવા લાગી ગઈ. અને આજ ટમેટા જવા દેવાના છે દિલ્હી, આપણે થોડાક ઉતારી લઈએ. હા હા, તો જો મિત્રો આપણે ઉતાર્યા છે, પણ અહીંયા કંઈ નાખવાનું કંઈ છે નહીં. જો અમારે મોન્ટુભાઈ આવે છે, લાવો ડોલભાઈ.
શું કહે છે મોન્ટુભાઈ? ટમેટું ખાય મોન્ટુભાઈ, એક બોલ તો ખરો.
હમ
રામ રામ સીતારામ કહી દે બધાને.
રામ રામ સીતારામ.
મોજ આવી ગઈ કે
મોજ આવી ગયો.
તમારા વ્લોગ જોવાની મજા જ આવ્યા કરે કે એમ?
હા
એટલે કે મારા વ્લોગ જોવાની મજા આવે.
હા
તો મિત્રો અમારા મોન્ટુભાઈને છે ને મારા વ્લોગ જોવાની બહુ મજા આવે, પણ એને વ્લોગમાં આવવું ન ગમે, પણ તોય મારે પરાણે લાવવો પડે ક્યારેક, નકર એ પાછું આવે નહીં, સમજ્યા? કા મોન્ટુ, તને શું તકલીફ થાય વિડીયો બનાવવું કે તો ખરું કે ન મજા આવે? જો મોન્ટુભાઈ આમ કેવા હટ્ટા કટ્ટા છે ને અમારે જોવો તમે, પણ તો એને મજા ન આવે. તો મિત્રો હવે થોડાક ટમેટા અહીંયા ઉતારી નાખ્યા છે અને આ તગારું હવે મોન્ટુભાઈને ચડાવવાનું છે, બરોબર ને મોન્ટુભાઈ? ચડાવી દઉં કે?
હા.
હાલો હાલો, આ ઉભો રહેજો એમણે. રેડી. હાલો, તો મોન્ટુભાઈ શું કહેવાય તગારું લીધું. હવે એક ટમેટું પણ આપણે એમાં લઈ લઈ. હાલો, લઈ લીધું છે. પરંતુ ક્યાં જવા દેવાના ટમેટા? મોવા. મને તો એમ કે દિલ્હી જવા દેવાના છે. કેમ છે પૂરા?
સારું એમ કે
ડિસ્કો કરવો ને તારે? કરી નાખ, હાલ કરી નાખ. હાલો,
ડિસ્કો કે
તું નાસ તું નાસ તું નાસ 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 નાસ. હાલો હાલો, ગીત ગાવ તો નાસીશ? હે, ડિસ્કો કરી કે કરતો એકવાર કેમ ડિસ્કો કરે? હા હા હા, અરે વાહ અરે વાહ. હે
એમ કે.
કરતો હાથ મોસા કરે. देखा जो तुझे यार दिल में बजीरा ना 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 ना. હાલો સરકારી. સરસ મજાનો ડિસ્કો કર્યો છે. અને શું કહેવાય કે કીડીબેન આપણને જે ટમેટા ઉતારવા નથી લાગતા. કીડીબેન ઉતારો, કઈ કામ મોડું થાય, મારે તો વ્લોગ બનાવી લેવાનો છે નવ મિનિટનો, એટલે હું વ્લોગ બનાવું છું. તો ગુવાર પણ જો સરસ મજાના થઈ ગયા છે મિત્રો, જોવો તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં હવે. તો બિના રહેજો મિત્રો આજે આપણા વ્લોગમાં. જે આપણે થોડોક વ્લોગ હજી નાનો છે, થોડોક મોટો કરવાનો છે.
મિત્રો, જેને શું કહેવાય કે કામ વગર ગમે નહીં, નવરા બેહું ગમે નહીં, એવા અમારા કાકા જો પણ ટમેટા ઉતારવા માંડ્યા છે કે નવરું બેહું ગમે જ નહીં એટલે ટમેટા જ ઉતારવા માંડે, ગમે કામ કરવા માંડે જોવા તો. અને ટમેટાના તો વેપારી છે પૈસા.
ટમેટા વેચવા આવ્યા.
શું કહેશો કાકા?
મજા આવે ખેતી કામ કરવાની, બહુ મજા આવે.
એમ એવું છે?
હવ
આમ આમ ટમેટા દેખાડો.
જો આ ખેતી કામ કરતા હોય ને આનંદ આવ્યા કરે, મજા આવે.
હમ હમ એમ
આપણે ઘરે જઈને હાથ ધોઈને બધું લાવો બરાબર.
અમારે જો ડેનીભાઈ ઉતારવા માંડ્યા છે. ડેનીભાઈ બહુ મજા આવે કામ કરવાની. જો અમારા ભાઈ ટમેટું ખાય છે. ખાવ ખાવ.
કાકા.